તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? અને આજ હે ને આપણે મૂડ આવી ગયું, ટાઈમ મળી ગયો આજ બ્લોગ ચાલુ કરવાનો. તો બધાયને હે ને આપણા તૂટેલા ફૂટેલા ફળેલના પેટના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે છીએ આજ ઘેરે, કાંઈ કામ ધંધા કરવાનું નથી, ખાલી ગામમાં રખડવાનું છે. અને આપણા મહેમાને આવી ગયા છે. જા આર્યા ધમભાઈ, આ સિનકો મારીને ગામમાં નીકળે બોલ, આપણી ગાડીમાં આડત્રીસ બાસઠમાં. તો મિત્રો વિશાલભાઈ રિક્ષા લઈને આવી છે ગામમાં, આપણી ગાડી એમાં સાંયે પડી છે, બરોબર? તો આ વિશાલભાઈ ચડી ગયા રિક્ષામાં છે.
લેમ્બોર્ગિની નો મારો સ્લેબ જો.
જોયું, એમાં સ્લેપ છે. માર માર માર, તું સ્લેપ માર, ગોઠણ લઈને લે હો. પોપટ હો ગયા
લેમ્બોર્ગિની ઓટો ગિયરમાં હોય.
ઓટો ગેર મેં કે સ્લેપ ના લાગે ને. વાહ, હું કઈ સ્ટાર્ટ. તો હાલો મિત્રો, એ છે ને સીધા ગામમાં જઈ, ગામમાં કંઈક નવું નવું કરશું તો બતાવીશું, બરોબર? આગળ જોઈ રાખજો. આપણી ગાડી અહીંયા પડી છે, જો અહીંયા. આ છે બ્લોકમાં મજા જાય છે, નીકળે દાંતે ચડવાના છે. આપણે છે ને ગામમાં પછી જાવ, પેલા કમાભાઈ ને ફાંકી ખાઈ લઈ, બરોબર? હવે જલ્દી કરો ને કમાભાઈ, હવે જાનમાં જવું છે. આ ગ્લાસ છે ને તમારો પંજાબી ગ્લાસ, મને કે એકસો પાંચ એકસો ને એસી રૂપિયામાં તને દઈ દેવો, આપણે મફત નથી લેવા. હાલો મૂકી દો હવે. આ કમાભાઈ બનાવી દે ને ફાંકી છે ને, આ આપણા ભાઈને મજા નથી આવતી ધમભાઈની રીતે, કે હું મારી રીતે બનાવી લે ભાઈ ફાંકી કે, અને એ મિક્સ પાત્રી ફાંકી બનાવવાનું કરે છે. અને પાછું કે એક જ બાબુ એ કે નાખો એ કે એમાં બે બાબુ બે બાબુ એ માથાકૂટ થઈ જાય છે. અને આપણી બધી ફાંકીઓમાં બે, હા બે બાત બે બાતે હું આપણી બે ફાંકીમાં, એક ફાંકીમાં એને બે બાબુ હોય, એ ધમભાઈ એકમાં પૂરું કરી દેવાના છે.
બે ભેગા થઈ ગયા.
જો આજ બનાવ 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 નાખો હવે ફાંકી જોયું ને. તો મિત્રો આપણે છે ને કમાભાઈની ફાંકી ખાઈ પછી આપણે આવી ગયા હોસ્પિટલ. કાકાને છે ને રજા થઈ ગઈ, એને રજા થઈ ગઈ, એને ઓપવાના છે. અને એને લેવું છે ફ્રીજ, એટલે બ્રાઇટ ટેલિવિઝન ફ્રીજની દુકાન. આપણે અહીંયા ફ્રીજ જોવાનું છે ને ફ્રીજ લેવાનું છે એક. તો વિશાલભાઈને એ વહેલા આવી ગયા, એને જોઈ લીધું, પસંદ કરી લીધું ને પેક કરાવે છે. એમ તો ઘણા ફ્રીજ છે, આપણે જોઈ લીધું આ ફ્રીજ. તો મિત્રો આપણું ફ્રીજ એ લેવા ગયું છે ને બંધાઈ હોય ગયું છે રિક્ષામાં, અને બધા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છે. અને વિશાલભાઈ ગયા છે હવે મૂકવા. તો વિશાલભાઈ હવે રિક્ષા ચાલુ કરી દીધી છે ને આપણે હવે નીકળીએ સીધા. હવે આપણે બીજા કામ છે ને તડકો થઈ ગયો છે મિત્રો. અને આપણી ગાડી ક્યાં પડી? તમે આપણી અહીંયા ગાડી પડી છે. તો આ વિશાલભાઈ રિક્ષા જવા દીધી ને આપણે હજી સત્તર કામ બાકી છે ભાઈ. તમારા ભેગા હાજી એને હે ને ઘણું લેવાનું બાકી છે. અને આ ભાઈ પંખો અહીંયા મૂકી ગયા છે આપણા હાટું. જો હવે પંખો ભેગો રખડાવવાનો છે. તો મિત્રો આપણે બીજું કામ પતાવીએ, તમે આગળ વિડીયોમાં જોઈ રાખો એટલે તમને બધું જોવા મળશે. મિત્રો તડકો બહુ થઈ ગયો છે ને આપણો છે ને એક ભાઈબંધ હતો ને ભિખારીના પેટનો, એ આપણા ચશ્મા લઈ ગયો તો આપણે પછી શું કે ખબર કે તારા ચશ્મા જોતા હોય તો લઈ જાય તારા.
આ ચશ્મા ભાઈ રોડ માથે પડ્યા હતા, જડ્યા.
હા મળે આ આ કઈ મળે, આ વેચાતા જ મળે ભાઈ.
પાછા લઈ જાય અને પાછા આપણે એમ કે કે લઈ જાવ તમે. આવા જ છો કેટલાક છો, ફ્રીજ બાંધવું હે તો ઘેરે નાડો લઈ આવ્યો ને પાછું ફ્રીજ બાંધી એક ફેરે, એટલે એને થોડુંક વધારે સેફટી થઈ જાય. આ એ નાડો પડ્યો હે, તડકો ધોમ થઈ ગયો અત્યારે. કેવી ગરમી થાય છે, હજળ હો ગયા હે. તો મિત્રો આપણા ચશ્મા આવી ગયા, વિશાલભાઈને નાડું બાંધી દીધું, રિક્ષા વહી ગઈ અને હેને ધોમ તડકો થઈ ગયો, વાગવામાં થઈ ગયો છે એક. અને આપણો ચોંગો જોઈ છે માંથી વાગવામાં થઈ ગયો છે એક. ને આપણે હે ને હવે ઘરે જવાનું છે, ઘરે જઈ અને જાજીનું કામ છે હજી તો. ધમાભાઈને હે ને આપણે હજી બસમાં બેહાડવા જવાના, ભેગા ડુંગળીને ઘઉં ને એ બધું મોકલાવાનું છે, એટલે ઘણું કામ છે, હજી જમવાનું બાકી છે મિત્રો હજી આપણે. તો આપણે આવી ગયા ઘરે. મેગ આમાં કધણ કહો, તારા તો કાંઈ નથી લઈએ. જમી લીધું માં? જમીન ત્યાર થઈને બેઠા ને આપણે જમવાનું બાકી છે. ધમાભાઈ તમે નાઈ ધોઈને નવરા થઈ ગયા? તો મિત્રો બધે જમી લીધું છે અને આપણે જમવાનું બાકી છે. ધમભાઈએ જમી લીધું, બધે જમી લીધું, મમ્મીએ જમી લીધું. આપણે છે ને હવે અહીંયા જમવા બેસી જાય છે. જમવાનું બનાવ્યું શું? સેવ ટમેટાનું શાક, બાજરાના રોટલા ને રોટલી. અને આ કોમેન્ટમાં કહેજો મિત્રો આને શું કહેવાય, બરોબર? અત્યારે છે ને આમાં મજા આવે આ ખાવાની. તો મિત્રો આપણે બસ સ્ટેન્ડ આવી ગયા ને બસ સ્ટેન્ડ બસે આવી ગયા ધમભાઈની. મને કે તું ઠેલો કે નીરજ દઈ જાય. પેલા એક હું ચડી જાવ કે ટ્રાફિક બહુ છે. જામનગર વાળી બસ આવી ગઈ છે અને ટ્રાફિક એ થોડુંક વધારે છે, જગ્યા તો મળી જાય એટલું બધું નથી. હવે એ ચડી જાય પછી આપણે આને આપણો એનો ઠેલો દેવા જવાનો છે, પણ નિરાયતે. અત્યારે તડકો એવો થઈ ગયો, માન જમો ફટાફટ જમી લીધું. જમવામાં એવું થોડીક ઉતાવળ કરીને કે દોઢ વાગે બસ ઉપડી જાય. હું દોઢ વાગ્યાની બસ હતી તો અત્યારે બસે મુકાઈ ગઈ છે. હવે ચડી જાય એટલે આપણે એને ઠેલો દઈ અને પછી આપણે છૂટા. હા બસમાં બેસી ગયા છે મિત્રો, એને સીટ મળી ગઈ છે અને ફોનમાં છે, હજી શરમ આવતી લાગે ધમાભાઈને. એમ કહું હવે મળ્યા પછી નિરાંતે હવે. તો મિત્રો આપણે હે ને ધમભાઈને બસમાં બેહાડી અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને મેગી ઉઠીને આવતી રહી ભાઈ.
મેં કીધું વાવડ થાય એટલે એકદમ આવે ભાઈ.
હમ ધમભાઈને બસમાં બેહાડીને જ આવ્યો હો. એ બસમાં બેસી ગયો, ઠેલો બેલો દઈ દીધો એને.
ગાલી નાખ કે વેળા ડુંગળી.
હમ લ્યો માં તમારું કામ વધારે. માં ઘઉં ચોખા કરે હે, માં ઘઉં હવા કરે, મેગી માથે હાલી જાય. હવે હુઈ જાય સાનમની.
ભાઈ જા ભાઈ.
હમ મેગી ભાઈ બેઠી, આપણે હે ને કુલર ચાલુ કરી દીધું છે. હવે તડકો બહુ થઈ ગયો છે અને ગરમી બહુ લાગી ગઈ છે આપણે, બરોબર? ચાલુ કરીએ, લૂ એવી પડે. તો મિત્રો શાંતિથી હુઈ જવાનું થાય, બપોર પછી ભેગા થાય. તો મિત્રો આપણે હુઈ ગયા હતા, બે વાગ્યાના હુઈ ગયા હતા, અત્યારે વાગી ગયા છે સાડા ચાર. અને ચા પાણી પી લીધો. ચા પાણી પીને જોયું ને આમ બહાર નીકળ્યા ને તો વરસાદ જેવું. તો આપણો ભૂકો બહાર પડ્યો છે અને થોડાક અહીંયા ગમે બહાર પડ્યા.
હર્ષિત સાંભળે જ છે બાપા.
એ ઓલો વિશાલ ફોન કાઢ.
વિશાલ ગયો હે આ મૂકવા વડે કન રિક્ષા લઈને, તો હવે કઈ આવે ને ફોન કરીને પૂછવું જો હવે નીકળી ગયો કે નહીં, નકર આપણું ગાડલું નાખીને ગયો છે એમાં તો બધું પલટ છે.
તું નીકળે આ વરસાદ આ
અને હું ઉઠ્યો તો મેગી માં ઉઠી ગઈ.
આ વરસાદ આ.
અને વરસાદ આવે પહેલા હે ને આપણે થોડું હકેલવાનું હકેલ લઈ ફટાફટ ને પછી ભેગા થાય.
ભાઈ હું ફોન કરતે.
હમણાં ફોન કરી દઉં, હમણાં ફોન કરી દઉં, હમણાં કરી દઉં.
હા કઈ ભાઈ.
મિત્રો આપણે ઘઉં ચડાવી દીધા અને ગાયને લઈ લીધી. ગાય આપણે છે ને વાં બાંધેલી હતી, વરસાદ વરસાદ આવે તો ઉપાધિ નહીં, વળી વરસાદનું જવું એટલે આપણે ફરિયામાં એ બાંધી દીધી. અને ભૂકો આપણો પલળવાનો છે આજ, વરસાદ આવી ગયો ને તો. અને પહેલાં એક બે દિવસ પહેલાં વરસાદ હતો, આપણે બે દિવસ પહેલાં વરસાદ જેવું હતું, પવન એને પવન બહુ ફેંકાતો હતો ને વરસાદના છાંટા ઝીણા ઝીણા ચાલુ હતા. બે કલાક એક ધારો આવ્યો. અને આપણે અહીં ઘઉં રાખી દીધા છે મિત્રો, ટાંકી ભરી લીધી છે, જાજીના ઘઉં લીધા. આપણે આગળના બ્લોગમાં તમે જોયું જ હશે. બાકીના અહીંયા મૂકી દીધા છે, બે ટાંકીઓ અહીંયા ભરી. એટલે મિત્રો આ બધું સાચવી તો લીધું ને. આજ જો અહીંયા વરસાદ આવે છે અને આવું વાતાવરણ જો કોઈ હોય ને હોય, આપણે બ્લોગ તો આજે જ નથી મૂકવાના, કાલે જ મૂકવાના હી. કાલ એટલે કે તારીખ જોવા જાય ને તો આજ છે પંદર અને કાલે સોળ તારીખ, એટલે સોળ તારીખનો વ્લોગ આવશે. તો તમારે જો આવું જ વાતાવરણ હોય અને કદાચ થયું હોય આજની તારીખમાં તો કાલે વિડીયો મૂકો એટલે કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરીને કહેજો કે આ અમારે હતું, બરોબર. કોમેન્ટ તો કોઈ કરતા નથી, કોમેન્ટ નથી કરતા, લાઇક નથી કરતા, વ્યૂ બરોબર આવતા નથી. તો તમે કંઈક આમાં જોવ એટલે કોમેન્ટ બોમેન્ટને લાઇક કરો તો આપને એમ થાય કે ના કોઈક જોઈએ. હમણાં મિત્રો છે ને વરસાદ જેવું વાતાવરણ હતું અને થોડીક વારમાં જ હમણાં છે ને પાછું તડકો નીકળી ગયો. તમે જોઈ શકો છો, જો આ સાઈડ જોઉં ને ગામ સાઈડ તો તમને એમ થાય કે વરસાદ જેવું છે, અને આમ જોઉં ને તો તડકો છે. તો હવે મિત્રો આમાં કંઈ ખબર નથી પડતી આપને કે તડકો પડે છે કે વરસાદ. હમણાં બે દિવસ પહેલાં હતો, અત્યારે નથી કંઈ. તો આપણે મિત્રો જઈશી ગામમાં, થોડુંક ગામમાં કામ છે તો ગામમાં કામ પતાવી આવીએ. તો આપણે મિત્રો કમાભાઈ પાસે પાછા પહોંચી ગયા. બપોર પહેલા આવ્યા હતા, બપોર પછી પાછા આવ્યા. કમાભાઈ આજ તો હે ને બે વાર બ્લોગમાં આવી ગયા છે. ફાકી હવે એક જ બનશે અત્યારે, બે નહીં બને. આપણે અત્યારે ગામમાં હે ને કામ છે ભાઈ, પાછા આવીએ ને ત્યારે વાત, ત્યારે બે બનાવીને રાખજે પાર્સલ.
બીજું કઈ?
બસ તો ફાકી બનાવે કમાભાઈ ચોરી દે એટલે આપણે હમણાં જઈએ ગામમાં. બસ આપણે મિત્રો ગામમાં હે ને ચા પાણી પીવા ને ફાકી ખાવા ગયા હતા, તો ફાકી ખાઈને હજી માન મેં કીધું ઘરે પોતા હે, કારણ કે હે ને આમ તમે જોઈ Varsad no mahol ને એકદમ વાવાઝોડાનો માહોલ થઈ ગયો છે. પવન એવો ફૂંકાય છે એટલે પતરાની લાગે છે બીક કે પતરા લગભગ કદાચ ઉપડી જાય તો ઉપડી જાય એમ. આમ તમે જોઈ શકો છો નજારો. આપણે ડેલી ખુલી ગઈ મિત્રો, એટલો પવન આવે ઉપર, સીડી પડે, સીડી પડી ગઈ.
ભાઈ હે ને મિત્રો, ક્યારના વડેખાન કહેતા, ક્યારનો કહેતો હતો કે આવી જા તો આવી જા, વરસાદ આવી જાય તો આપણું કાંઈ ભેગું નહીં થાય. ફાઇનલી મિત્રો વિશાલભાઈ આવી ગયા અને વરસાદે આવી ગયા. એ કહેતા તમને ખબર જ છે, વ્લોગમાં તમે જોયું જ હશે. એટલે મેં કીધું તું જલ્દી વહેલો નીકળ તો સારું. હવે અત્યારે વિશાલભાઈ આવી ગયા હે. તો હાલો મિત્રો, હે ફટાફટ આપણે નીચે વયા જઈ. વરસાદ થઈ ગયો, ધોમ ધોકાર ચાલુ. હવે શું કયો વિશાલભાઈ?
આપણે પતરા ભાંગી ના કરે જોઈ.
પતરા આમાં બધું ભાંગી જાય એવું જ છે, આની બીક લાગે. તો આમાં તમે જોઈ શકો છો,
એના ઉપર હું ભૂલી જાય, બાકી એને હું રવાના હું હમણાં જઈને પાછું.
એમાં હુઈ જાય તો કઈ ભેગું ન થાય, એમાં હુઈ જાય કઈ થાય. આ તમે માહોલ તો જમ જોવી એક ફેરે. ફાઇનલ મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે અને કરા પડવાના ચાલુ થયા છે. તમને અત્યારે મોબાઈલમાં તો તમે જોઈ નહીં શકો, દેખાય છે આમાં કરા પડે છે, જો નહીં તમે મિત્રો જોઈ શકો છો. કરો જો આ એરિયો જો તમે જોઈ શકો છો, અવાજ આવે છે પતરામાંથી.
હા, હેઠા બતાય.
કરા પડે, વીજળી એક ધારી થાય. ઉભા ને એ પતરા હે ને ભટભટાટી બોલાય હે. હવે લાગે એવું કે કદાચ ઉપડે તો ઉપડે. હા ઉપડે છે તો પછી આપણે ભેગું કરી દઈએ.
તો મોબાઈલ નહીં ભાઈ.
તો હેલો મિત્રો, ઉગી ગયો છે બીજો દિવસ પાછો ને વાગવામાં થઈ ગયા છે નવ. કાલે વરસાદના લીધે કાંઈ વ્યવસ્થિત વ્લોગ એટલો બધો શૂટ ન થયો. શૂટ તો થયો મતલબ કે, પણ વરસાદ આવી ગયો ને તો આમથી આમ ધોળા ધોળી વધી ગઈ અને ઓલી પતરાની બીક હતી ને. કાલે હે ને ચાલુ વરસાદે અહીંથી પછી પાપડીની લાઈન મૂકી, ઓલી હું ઉપડતા હતા પતરા બધા, એટલે બીક લાગતી હતી. અને કાલે એ મૂકતા હતા ને ત્યારે આપણો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, ચાર્જિંગ એ નહોતું અને લાઇટે બાર વાગે આવી. પછી આપણું કાલે કંઈ ભેગું ન થયું. અત્યારે તમે માહોલ જોઈ શકો છો, મસ્તીનો થઈ ગયો. વરસાદે હતા, કરા પડ્યા હતા બહુ. અત્યારે કાંઈ છે નહીં, અત્યારે તો તમે તડકો છે પાછળ, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક જગ્યાએ થોડું કામ છે તો કામ પતાવવા જવાનું છે, તો અહીંયા જઈ આવીએ. મિત્રો આપણે ગામમાં ફાંકી બાકી લઈને સીધા કામ ઉપર વહી ગયા હતા. કામ ઉપરથી ઘેરે આવ્યા, ઘેરે આવીને રિક્ષો લઈને પછી પાછા ગયા હતા કામ ઉપર. આપણે પાટિયા ખોલવાના હતા, ખોલી અને અહીં થપ્પો મારી દીધો અને પાછો કાલની જેમ કારું કારું થઈ ગયું છે. થોડોક તડકો છે ને બફારો બહુ છે ફૂલ. કાલની જેમ જ કાલે કરા પડ્યા હતા, આજે પડવાના લાગે છે. એટલે હવે એ પડે તો એ બીજા વ્લોગમાં આવે. આ વ્લોગ તો બહુ લાંબો થઈ ગયા છે, તો વ્લોગ હે ને લાંબો નથી કરવો. તો હવે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.